નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો જે વનિતા જે વિશ્રામ અઠવા ગેટ સુરત ખાતે આવેલી છે, તેમાં અલગ અલગ જે શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવી છે. ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે મિત્રો. વિગતવાર જોઈએ આપણે તો પ્રાથમિક વિભાગમાં મિત્રો બીએસસી બીએડ તેમજ બીએ બીએડ થયેલા ઉમેદવારો, જેમાં ગણિત વિજ્ઞાન માટે બીએસસી બીએડ તેમજ ગુજરાતી અ, હિન્દી માટે બીએ બીએડ માટે અ, ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યૂની તારીખ અહીંયા આપેલી છે. વોક ઇન ઇન્ટરવ્યૂ માટે બાર તારીખ છે તે ગણિત વિજ્ઞાન માટે, તેમજ સોળ તારીખ છે તે ગુજરાતી હિન્દી વિષય માટે સવારે દસ વાગે જે નીચે આપેલા એડ્રેસ પ્રમાણે આપણે વાત કરીએ ત્યાં ઇન્ટરવ્યૂ રાખેલું છે મિત્રો. પૂર્વ પ્રાથમિક વિભાગ માટે તમે જોઈ શકો છો, ગ્રેજ્યુએટ વિથ સીડીએસએ એટલે કે ચાઇલ્ડ ડેવલપમેન્ટ તેમજ મોન્ટેસરી ટ્રેન્ડ ટીચર હોય તેના માટે અઢાર તારીખે દસ વાગે ઇન્ટરવ્યૂ રાખેલું છે મિત્રો. પ્રાઇમરી સેક્શનની વાત કરીએ તો જે ઇંગ્લિશ મીડિયમ માટેની વાત કરીએ, ઉપર વાત કરીએ એ ગુજરાતી મીડિયમ હતું. એ તમે જોઈ શકો છો, પ્રાઇમરી સેક્શનમાં જે મેથ્સ સાયન્સ માટે બીએસસી બીએડ માટે ઓગણીસ તારીખ અ, સવારે દસ વાગે ઇન્ટરવ્યૂ છે. બીએ બીએસસી બીએ બીએડ કરેલું હોય તેના માટે સોશિયલ સ્ટડીઝ તેના માટે પણ ઓગણીસ ચારે, તેમજ પીજીડીસીએ, બીસીએ, એમસીએ કરેલું હોય તેવા લાયકાત ધરાવતા ઉમેદવારો માટે કોમ્પ્યુટર માટે ઇંગ્લિશ મીડિયમ માટે બાર વાગ્યે એટલે કે ઓગણીસ તારીખે બાર વાગે ઇન્ટરવ્યૂ રાખેલું છે મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ. સેકન્ડરી જે સેક્શન છે તેના માટેની વાત કરીએ તો બીએ બીએડ કરેલા હોય તેના માટે એસએસ સોશિયલ સ્ટડી માટે, બીએ બીએડ કરેલા હોય તેના માટે ઇંગ્લિશ અને હિન્દી માટે, તેમજ પીજીડીસીએ, બીસીએ, એમસીએ કરેલ એમસીએ કરેલા હોય તેવા ઉમેદવારો માટે કોમ્પ્યુટર માટે વીસ તારીખે વીસ ચાર બે હજાર ચોવીસના રોજ ઇન્ટરવ્યૂ રાખેલું છે મિત્રો. તમે જોઈ શકો છો, અ, નોંધ આપેલી છે: Interested candidate are required to remain present with original and xerox copies of resume, qualification and experience certificate with one passport size photograph. એટલે કે તમારે તમારા જે સંપૂર્ણ ડોક્યુમેન્ટ છે તે ઓરિજિનલ તેમજ એક ઝેરોક્સ કોપી સાથે એક પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ લઈ અને તમારે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું છે મિત્રો. Candidate having fluently in English and good knowledge in computer will be preferred. એટલે કે ઇંગ્લિશનું નોલેજ તમારે હોવું જોઈએ તેમજ કોમ્પ્યુટરનું નોલેજ પણ અહીંયા પ્રિફર રહેશે. Female candidate will be preferred, એટલે કે મહિલા ઉમેદવારોને અહીંયા પ્ર- અગત્ય અગ્રતા આપવામાં આવશે. ગુજરાતી મીડિયમ માટે તમે વાત કરો મિત્રો તો અ, જે પ્રાઇમરીમાં કરાટે માટેનો અહીંયા એક વેકેન્સી ખાલી છે, તમે જોઈ શકો છો. પ્રિસ્ક્રાઇબ્ડ જે જોબ એપ્લિકેશન ફોર્મ છે can be download from website જે આપેલી છે મિત્રો અહીંયા W W W dot Vanita Vishram Surat dot com પર તમે અ, થી અ, જે ડાઉનલોડ જે ફોર્મ છે તે ડાઉનલોડ કરી શકો છો મિત્રો. અગિયાર ચાર બે હજાર ચોવીસના રોજ આ જાહેરાત આવેલી છે મિત્રો, ભરતી જાહેરાત. તમે જોઈ શકો છો, સુરત ખાતે જે આવેલું છે, એડ્રેસ અહીંયા અઠવા ગેટ સુરત ખાતે આવેલું છે. અ, તેના માટેની ભરતી જાહેરાત છે. અ, જે જાહેરાત આપેલી છે તેના માટે વધુ વિગતવાર માહિતી છે તમે તે જે વેબસાઇટ આપેલી છે તેના પરથી તમે મેળવી શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.